નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. Godhra ખાતે આદિવાસી સમાજ દ્વારા અરજદારોને પોતાની જમીનો પરત આપો, પોતાનો યોગ્ય હક અને ન્યાય આપો, જો તેમ શક્ય ન હોય તો તમામ આદિવાસી સમાજને આત્મહત્યા કે ઈચ્છા મૃત્યુની માંગનો ઉલ્લેખ આવ્યો છે. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પંચમહાલ જિલ્લાના આદિવાસી સમાજને પોતાની વડીલોપાર્જિત જમીનો સરકારની ઉદારવાદી નીતિના કારણે જે તે સમયે નક્કી કરેલ રકમ ચૂકવણીથી મળેલી હતી, પરંતુ ત્યારબાદ આદિવાસીની નિરક્ષરતાનો લાભ લઈને 77AAના કાયદામાં આદિવાસીઓની જમીનોની તબદીલ કલેક્ટરની પૂર્વ પરવાનગી વગર થઈ શકતી નથી. આ જમીનો ખોટી રીતે તબદીલ થયા બાદ કાયદાની જોગવાઈઓ મુજબ આદિવાસી સમાજના મૂળ ખેડૂતોને પરત આપવાને બદલે રેવન્યુ અધિકારીઓએ આવી કેટલી જમીનો બિન આદિવાસીને સત્તાનો દુરુપયોગ કરી આપી દીધી હોવાની આક્ષેપો પણ સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લામાં વહીવટીતંત્રને આ મામલે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પરિણામ લાવી શક્યા નથી. જેથી લોકતંત્રની હત્યા કરનાર અધિકારીઓના રાજમાં હવે આદિવાસી સમાજને જીવવા જેવું રહ્યું નથી. માટે આદિવાસી અરજદારોને આત્મહત્યા કે ઈચ્છા મૃત્યુ કરવાની પરવાનગીની માંગ પણ આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવી છે.
જય ભીમ! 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 જય સંવિધાન! જય સંવિધાન! अरे हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
જય સંવિધાન!
જય સંવિધાન!
અમો સાહેબ ગોધરા ગામના આજુબાજુના ગામડાઓમાંથી આવીએ છીએ. અમો તમામ આદિવાસી ઈસમ છીએ. અમારી જમીનો વર્ષો પૂર્વે સાહેબ કોઈક ને કોઈક કારણસર બિન આદિવાસીઓ દ્વારા બિન અધિકૃત રીતે અધિગ્રહણ કરવામાં આવ્યું હતું, જેના વિરુદ્ધમાં પંચમહાલ પ્રશાસને જે તે સમયે બધી જમીનો શ્રી સરકાર કરીને બિન આદિવાસીઓને આપી દીધેલ છે. તેના વિરુદ્ધ અમે આજરોજ આવેદનપત્ર આપ્યું છે. જ્યારે કાયદામાં સ્પષ્ટ જોગવાઈ છે કે આદિવાસીની જગ્યા શ્રી સરકાર કર્યા પછી પરત આદિવાસીને જ આપવાની છે, તેમ છતાં પંચમહાલ પ્રશાસને જ આ બધી જમીનો બિન આદિવાસીઓને આપેલ છે. એ વાતની જાણ આજે સાહેબ એમને 50-50 વર્ષે થાય છે. એ શ્રી સરકાર કરે છે, તેમ છતાં આ જમીનો સાહેબ પરત આદિવાસીઓને આપવા માટે પંચમહાલ પ્રશાસન આગળ આવતા નથી સાહેબ. આમાં ઘણા બધા સાહેબ ગોધરાના મોટા મોટા માથાઓ છે સાહેબ. અમને બોલતાય ડર લાગે છે સાહેબ, હું રાત્રે ઘરે જઈશ તો ઘરે પહોંચીશ કે નહીં એવી પરિસ્થિતિ છે. ને આ બધી તમામ રજૂઆતો ગોધરા જિલ્લા પ્રશાસન, એસપી કચેરીને બી કરેલી છે તથા ગોધરા કલેક્ટરને પણ કરેલી છે. તેમ છતાં અમારું કશું સાંભળવામાં આવતું નથી.
શું માંગ?
ગૌરાંગ ભુરિયા.
માંગ શું માંગણી?
જમીન માંગણી સાહેબ એટલી જ છે કે હવે પછી જો આ પંચમહાલ પ્રશાસન સાહેબ અમને મદદ કરે તો ઠીક છે, નહીં કરે તો સાહેબ અમે બધા ઈચ્છા મૃત્યુ માંગવા માટે અહીંયા તૈયાર જ બેઠા છે. આજે આપી દે તો આજે ને આજે અમારો નિકાલ થઈ જાય એમ છે સાહેબ.